ભરૂચના દહેજ જીઆઈડીસીમાં આવેલ શ્વેતાયન કેમટેક કંપનીમાં ભીષણ આગ લાગી. ત્રણ કર્મચારીઓ ઘાયલ, એક કર્મચારીનો બચાવ થયો. શ્વેતાયાનમાં ભીષણ આગથી આઠથી વધુ ફાયર ફાઇટરો ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો. આગ લાગવાનું કારણ રિએક્ટરમાં ટ્રાયલ લેતી વખતે જ્વલનશીલ કેમિકલ લીકેજ આગ લાગી હતી. આ આગના બનાવમાં ડીસ જીપીસીબી, મામલતદાર, દહેજ પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો. આગ લાગવાનું કારણ રિએક્ટરમાં ટ્રાયલ લેતી વખતે જ્વલનશીલ કેમિકલ લીકેજ લાગી હતી. ત્યારે આગના બનાવમાં ડીશ જીપીસી, મામલતદાર અને દહેજ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. આગ રાત્રે ફાયર ફાઇટરોની રાત્રિના સાડા દસ વાગે કાબુમાં આવી હતી. ભરૂચ દહેજ સ્થિત શ્વેતયાન કેમેટેકમાં રવિવારે સાંજે સાત વાગ્યાની આસપાસ ભીષણ આગ લાગી, જેને કારણે નાસભાગ મચી. આઠથી વધુ ફાયર ફાઇટરો આગ ઓલવવા માટે દોડી આવ્યા હતા. એક કામદારને બચાવી લેવામાં આવ્યો, જ્યારે ત્રણ ઘાયલ હોવાનું જાણવા મળ્યું છે. રવિવારે સાત વાગ્યાની આસપાસ ભરૂચના દહેજના ઔદ્યોગિક વિસ્તારમાં આવેલ શ્વેતાયાન કેમેટેક નામની કંપનીમાં કોઈ કારણોસર અચાનક ધડાકો થયો, જે બાદ કંપનીમાં આગ લાગી. આગ ગંભીર સ્વરૂપ ધારણ કરવા લાગી. કર્મચારીઓમાં નાસભાગ મચી. ઘટનાની માહિતી મળતા દહેજ ફાયર બ્રિગેડ નજીકની કંપનીઓના ફાયર ફાઇટરોને બોલાવવામાં આવ્યા અને પાણીનો મારો ચલાવી આગને કાબુ લેવાના પ્રયાસો કરવામાં આવ્યા. Bureau report, Janadesh news.